તું હા
આ ખોદરી કરું છું ને.
તે ઓબો ચો આવ્યો છે? પણ મારામાં ચો આવ્યો છે?
હા, તારામ થોડો છે.
ખેતર ચો છે? આ જો, આ બધું શું કર્યું છે તે? આ ગોડી ગોડીને બધું કેટલા આવી ગયો છે, જો તો ખરો ભાઈ.
એ તે એ મેં મારામ ગોડ્યું છે, તારામ થોડું ગોડ્યું છે.
હા, પણ ઓબો તારામાં રોપવો તો ને તો ઓય હું કાં આવ્યો છો?
તે મારામાં જ રોપ્યો છે, તારામ થોડો રોપ્યો છે.
આટલા બધા ગાલે છે ખેતરમાં, હું તો ગોડી નાખી દે ઓબો બોબો ના હોય તાના.
એ અરે થોડો ગોડી નાખી દઉં, વાત કરે છે તે.
ના ના ભાઈ, આ જો આ બધું આજે આ બધું શું કર્યું છે?
ના, એ તારામ થોડું નાખ્યું છે, હું મારામાં નાખ્યું છે.
આ બાજુ નાખવાનું છે આ બધું કચરો તો નાખ ભાઈ તારા ખેતરમાં તું. હોય ના આ બાજુ આ બધું એ આ બધું ગોડી ગોડીના હેડ્યો આવે છે ખેતરમાં, કેટલું બધું ગોડી નાખ્યું છે.
ના ના, મેં મેં મારામાં નાખ્યું, તારામાં નહીં નાખ્યું. એ મારામાં આવ્યો છે.
આ ઢાળીઓ મારો વોકો થઈ ગયો છે.
શેનો વાંકો થઈ ગયો તારે?
તાન આ જો આ બધું ગોડી નાખ્યું છે.
એ તો તી હો અવરો હોક્યો છે, એને ખોતર્યો છે તી અવરો ને
તાન આ બધું ગોડી ગોડી શેઢા ખોતરવાનું આવે છે તું.
તે તી ખોત
ઓ ઓ હારો ડાળ્યો વોકો નહીં થયો.
તાન તાન શું છે?
તાણ શું થયું છે?
તમે વોકા થયા છો, તમે વોકા છો ને તે અમારા ડાળિયા વોકા કર્યા છે. અને ઘેર હું તમે અવસર લઈને બેઠા છો, દીવડો તમારો ફોન આવે છે, બાગવાનું કરી બેઠા છો. પેન પેલી જોણ ઊભી રહી છે ને, આ મારે તો ફોન આવે તો મારે તાત્કાલિક દોડ ગોળ.
પણ આ રે રોજ શેઢા ખોતરે છે, શું કરું
એટલે એટલે દીવડો રાતે
પણ હું મારો શેઢો
તાન?
ભેગા નતા કર્યા.
ખોતર્યો છે.
એટલે આ જો, પણ આ નહીં દેખાતું, જોજે આ શેઢો ચો નાખ્યું છે, માટી ગોડીને ચો નાખ.
એટલે પણ તું જોજે, તું જોજે, તું ફોન જોજે, તું જોજે, દીવડો મોણો હારો આ વોકા છે બાગવા મોડે છે.
આ જો એ આ પણ શું કર્યું? આ જોજે, આ જોયું જોયું જો, આ શું જોયું, આ શું જોયું, જો આ નહીં
એટલે તું
અલ્યા પણ મેં મારા શેઢામાં એ ખોતર્યું છે, મેં બીજા ચો ખોતર્યું છે?
દેખાતું તને? આ આ શું કર્યું? પણ આ જો જો આ બધું ટ્રેક્ટરે હોય ગાલ દીધું છે જો.
આ હું મારો જ લાઈનમાં ખોતર્યું છે, ચો ખોતર્યું છે?
એટલે એટલે એટલે
તાન એને ખેતરમાં ના ફરો
હા, બીજા ચો એના ખેતરમાં
એટલે તમારા
તાન.
નાખ્યું છે?
આ છેડામાં ચોટવાનું છે, તમારો એક જ દાંતમાં નહીં તમારે.
ના, આ તો સજ ને છોકરાનો જ નહીં હાલવાનું.
પણ આખા વારથી ગોતતો ગોતતો આવે જો.
એટલે તાર છોકરા પહેરાવો નહીં, એટલે વોટું જ નહીં મેળવું ને.
અરે છોકરો પરણાવવાનો છે ને. ના,
એટલે હું કહું છું હોભરો, તમે રાતે હું સમજાયા હતા
હા બોલો.
બોલો, હું સમજાય તાર રાતે તો.
હા, રાતે સમજાયા હતા તમે.
કે આપણે જો ભાઈઓ ભેગા થયા છીએ,
હા
હા
આપણે બાગવાનું કરવાનું નહીં,
નહીં
હા
શાંતિ બધા ભાઈઓ લઈને આપણે જોન લઈને જવાનું છે, બરાબર?
હા, સાચું સાચું.
હા
અને તમે આ સીધા વેચવા બેસ્યો તો તમારા તમારો બાપો આવશે અને તમારા જોનમાં તમારો બાપો આવશે,
અલ્યા ભાઈ, હું તો નહીં બાગો, પણ આ ઓબો ચો ઓબો ચો કાલે છે તાના ઓબો ચો કાલે. હું નહીં કરતો બાઘવાનું, આ ભાઈ એવો છે અમારે, બાઘવાનું કરે છે
અને હું તમારો
ભાગવાનું મી
તાન.
દુશ્મન છું.
ના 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 ના.
ના ભાઈ, એવું દુશ્મન નહીં કીધું, તમે સારું જ કરો છો.
અને તમારા પૈસા પૈસા મને ખબર પડી હતી, મને ખબર પડી હતી દિયોડો ચમ બાગતા હતા એ,
હા
છે
ના ના દસી બાગતા હતા.
મને ખબર પડે. આ તો તમે બાગતા નતા,
હા
તાણ શું કરતા હતા?
આ તો છે ને મારા જોડે પૈસા લેવા હતા, તમારા વિવાહ કરવા હતા.
હમ એ મારે શું કામ પૈસા લેવા પડી તમારી જોડે?
તાન તાન શું લેવા?
આ આ પૈસા મારા જોડે વિવાહ કે બાગ્યા ને તો આ મને પૈસા આલે, એટલે હું પૈસા આલું તમને.
હમ ના ના ભાઈ, એવું નતું કહેવાનું, અમારે કોઈ નહીં લેવું હો.
હા,
હા,
હા
હવે એ તો હવે એ તો અમારે તો વિવાહ
પૈસા આલું.
અમારે જરૂર હશે તો
અને
હશે, તમને હાલવાના
વિવાહ તો ગમે તો
હું કહું
જ પડશે ને.
કરી લઈશું.
તે સાધન કર્યું છે તમે?
હા, સાધન તો પેલી ટ્રક નહીં આવતું, પેલું આઈસર આવે છે એ કર્યું છે.
સાધન
ટેમ્પા જેવું આવે છે ને,
ટેમ્પો સર એ રહ્યું, આઈસર નહીં આવતું
કયો ટેમ્પો આવો પાછો?
હા ઈસર આવે છે ને લોબુ લોબુ.
પેલું લોબુ.
એટલે દિવાળો ચો હે તમે કીધું તું કરવાનું,
તાને શું કરવાનું હતું?
તાણ ચેવું કરવાનું?
એટલે હું કરીને આવ્યો છું સાધન.
તો પછી તમે શું કરીને આવ્યા?
શું કર્યું છે તમે?
હા,
તમે શું ઉંટલારીને લઈ જઈશું
શું કર્યું? આ ઊંટ જોન લઈને જવાય તાન?
એટલે તાર હમણાં લઈ જવાની.
તો પછી તો ચાણો પહોંચ્યું, ચાણો પહોંચ્યું.
હા, એટલે તારે પહોંચવા જરૂર છે કે લાડી જરૂર છે?
અરે પણ લાડી એ તો નવરી થઈ જશે.
આમાં ગોમ પોકવું તો જુઓ ને, જોન ક્યાં પોક તાન?
જોન ચાણો પહોંચશે તો કન
જો ત્રણ દાડે તો પકશે ને.
લે ત્રણ દાડા સુધી પેલો બેસી રહ્યો હમ રાહ જોઈને
અરે પણ ત્રણ દાડા વેવાઈ શું કરશે?
એટલે
તમારી.
હા, મેં વેવાઈ શું એ કરશે?
તાણ
તમે અહીંથી ઉડી જશો?
તે પેલું આઈસર તો
ગાય તો પોકી
એમ
ફરતે પહોંચ્યા જ ને.
જાય ફટાફટ, કલાક બે
નહીં, તમે અહીંથી ઉડી જશો?
અરે પણ આઈસર તો
કલાકમાં, બે
ત્રણ દાડા જ થાય, બરોબર?
હા
કલાકમાં પોકી જાય.
ત્રણ દાડા એટલે કેટલા કલાક થયા? બાર કલાક થાય.
હા,
ત્રણ દાડા બાર કલાક થઈ ગયા.
એટલે ત્રણ કલાક હેડવાનું, ત્રણ તારી બાર,
ત્રણ દાડા બાર કલાક. ઓહો,
હા, એ બરોબર છે.
બરોબર?
હિસાબ જબરો છે ભાઈ,
ત્રણ તારી બાર, બરોબર?
હા, એ બરોબર છે, એ હિસાબ સાચો.
હિસાબ હારો.
તો તમારે શું હોય ગુડવાનું છે?
હા,
હા, તો હેડો તાન જઈએ તાન.
હેડો તાન હેડો.
ચોક્કસ જઈએ, હા
તો જવું જ પડશે ને તાન.
હવે લગન લીધો છે, હેડો
ચોક્કસ જઈશું.
હવે ઘેર જવું પડશે તાને.
ઘેર.
પેલું તમે ઊંટલારી આવી જઈ.
ઊંટલારી આવી ગઈ.
એટલે મગલા,
હા
હા
હું કહું છું,
હા,
હા બોલો, શું કરશો
મોજમાં હું વ્યવહાર કરશું?
હવે તમે કે મોટા તમે છો,
શું કરશો? જે થશે. હા, તમે છો કે છે.
હા,
મોટા તમે છો.
હો હેડો, તમે
મોટા હું છું.
હા, મોટા તમે છો તો તમે જે વ્યવહાર કરો એ
કોઈ એમ કરી હો
જો
કરશું.
એ ભાઈ.
હા
હું તમને બેને એમ કહું છું
હા
હા
કે ખોટા વ્યવહાર કરવાના નહીં.
હા,
હમ
આપણે થતા હોય, આપણે પોખતું હોય
હમ એટલું જ
એટલું જ કરશું.
એવા વ્યવહાર કરજો.
કરવાનું.
હા
અને મહેરબાની કરી મોજમાં તમારે વધારાનું બોલવાનું નહીં.
હા હા
હા
જો ભાઈ પચીસ રૂપિયા હાલતા હોય
હા
હા
તો આપણે એમ કહેવાનું ભાઈ અમારા ગામમાં દસ રૂપિયાનો ચાલશે, દસ
બરાબર છે.
હા, બરોબર,
હા હા
રૂપિયા જ લેવાના.
દસ રૂપિયા.
કહી દઉં.
ઓલે મગલા
હા હા,
હો, હા, વાત સાચી.
બેન બેડિયા હો ભરજે
એ સારું.
હા,
મારા હારા.
હો હો લે, હો લે, હેડો.
હાર હાર હારું.
અને
ના ના, ખોટા રિવાજોમાં લોક મરી જાય છે.
હા, નવા રિવાજ નહીં કરવાના, જે ચાલે
હા,
ખોટા રિવાજોમાં લોક મરી મરી જીવ એમને એમ દેવાદાર થઈ ગયા લોક
છે તાના.
અલ્યા મેં વિવાહ
હા હા
લગનોમાં.
કર્યા હતા ને, મેં વિવાહ કર્યા હતા તે કેટલા પૈસાના કર્યા હતા?
હા, હમ તમે તો પચાસ રૂપિયામાં જ પતાયા હતા.
હું પચાસ રૂપિયા.
હમ
આ મારા હારા ગોડા આવડા આવડા હતા, આવડા
હમ
હા, ત્યાં અમને ચોઈ ખબર હતી.
આવડા ગોડા હતા.
તાના શું ખબર હોય
અલ્યા મેં તો કેટલાનું વીમો કર્યો ખબર છે તમારે?
હા,
કેટલાનો કરે છે?
કેટલાનું?
કેટલાનું કર્યું?
હા, સો કરોડનું.
હમ લે, સો કરોડનું,
ઓહો, સો કરોડનો.
સો કરોડ રૂપિયા મેં તો વાપર્યા વીમોમાં.
ઓહો,
સો કરોડ રૂપિયા
બહુ ના કહેવાય, ચોથી લાયા છે આ
બધાને હું મોંમાં બેહાડી ગયો હતો.
શેમાં બેહાડી દેતા?
હા, બે
પૈસા લાયા ચોથી?
તો. હા,
અને વીમોએ તો રહોડું હણું બનાવી દઉં, હણું બનાવી દઉં.
શેનું બનાવ્યું તું?
સારું બનાવ્યું.
શેનું બનાવ્યું?
તમે કહો.
હવે અમને ચોઈ ખબર, અમે આ ખબર નથી.
હા હા, તો અમને ચો તને ખબર હોય.
અલ્યા સોનાની થાળીમાં તો જમાર્યા.
ઓહો હો,
અને એમાં હું હોનું ખવડાવ્યું તું?
હા,
હોનું ખવડાવ્યું તું
શું બનાવ્યું તે એવું?
હું ખવડાવી તું કહું,
તાને?
હા.
હું ખવડાવી તું કહું?
શું ખવડાવ્યું તું? ચોદી ખવડાવી હતી?
ના.